ભરૂચ જિલ્લામાં મુસળધાર વરસાદના વચ્ચે ભરૂચ પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી હતી. મેઘરાજાના આકરા મિજાજ વચ્ચે પણ જિલ્લા પોલીસ કર્મીઓએ ખડેપગે સેવા આપી માનવતા મહેકાવી હતી, જેની ચોમેરથી પ્રશંસાઓ થઈ રહી છે. સતત એકધારી વરસાદી માહોલ વચ્ચે સવારના 7:30 વાગ્યાના અરસામાં નેશનલ હાઈવે વિકાસ હોટલથી ખર્ચી ગામ જવાના રસ્તા પર ભારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા હતા. આ પાણીમાં એક વ્યક્તિ મોપેડ સાથે ફસાઈ ગયો હતો, જેની જાણ ટ્રાફિક પોલીસના જવાન જયેશ પ્રજાપતિને થતાં જ તેણે તાત્કાલિક ટીઆરબી જવાન અને મુળદ ગામના સરપંચ તથા ગામ લોકોની મદદથી 2 કલાકની મહેનત બાદ પાણીમાં ફસાયેલ વ્યક્તિને રેસ્ક્યુ કરી સલામત રીતે બહાર કાઢ્યો હતો. પોલીસ અને સ્થાનિકોની કામગીરીથી જીવ બચેલ વ્યક્તિ ભાવવિભોર બન્યો હતો. તો બીજી તરફ વરસાદના કારણે અનેક માર્ગો અને રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા હતા, ત્યારે ભરૂચ નેશનલ હાઈવે નંબર 48 પર ભારે પાણી ભરાયા હોય વાહન વ્યવહારને અસર જોવા મળી હતી. વાત કરવામાં આવે તો હાઈવે પર વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. આ સમયે પણ ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસના જવાનોએ વરસતા વરસાદમાં પલળીને ટ્રાફિક નિયમન કરાવી ટ્રાફિક ચાલુ રખાવી પોતાની ફરજ અદા કરી હતી. જ્યારે જંબુસર તાલુકાના ગજેરાથી ડાભા માર્ગ પર પણ એક વૃક્ષ ધરાશાયી થતાં વાહન વ્યવહાર બંધ થયો હતો. આ અંગેની જાણ વેડચ પોલીસ મથકના પીએસઆઈ RL Khatana સહિતનો સ્ટાફ દોડી આવી કટર વૃક્ષની ડાળીઓ કાપીને વાહન પુનઃવ્યવહાર શરૂ કરાયો હતો. તો બીજી તરફ અવિરતપણે વરસી રહેલા મુસળધાર વરસાદ વચ્ચે જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ અંકલેશ્વર શહેર માટે માથાના દુખાવા સમાન બની રહેલ મહાવીર ટર્નિંગથી વાલિયા ચોકડી સુધી પિકઅપ અવર્સ દરમિયાન ઊભી થતી ટ્રાફિક જામની સમસ્યાનું સ્થળ નિરીક્ષણ કરવા માટે વાલિયા ચોકડી ખાતે વિઝિટ કરી ટ્રાફિક પીઆઈ તેમજ ટ્રાફિક પીએસઆઈ સહિત જવાનોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.